પ્રશ્ન એક. માચીસની શોધ કયા દેશમાં થઈ હતી? એ બ્રિટનમાં, બી ભારતમાં, સી જાપાનમાં, ડી જર્મનીમાં. સાચો જવાબ છે ઓપ્શન એ બ્રિટનમાં. પ્રશ્ન બે. ભારતીય રૂપિયાના પ્રતીકની રચના કોણે કરી? એ Uday Kumar, B Sumit Malhotra, C Rabindranath Tagore, D Amitabh Kant. સાચો જવાબ છે ઓપ્શન એ ઉદય કુમાર. પ્રશ્ન ત્રણ. પાંચ વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? એ બત્રીસ દાંત, બી વીસ દાંત, સી અઢાર દાંત, ડી પંદર દાંત. સાચો જવાબ છે ઓપ્શન બી વીસ દાંત. પ્રશ્ન ચાર. વિશ્વની કઈ નદીનું પાણી સૌથી વધુ ગરમ છે? એ ગંગા નદી, બી ગોદાવરી નદી, સી નાઇલ નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે ઓપ્શન સી નાઇલ નદી. પ્રશ્ન પાંચ. સૂતી વખતે કયું પક્ષી પગ ઊંચો કરીને સૂવે છે? એ કાગડ, બી મોર, સી વખતી તીતી, ડી પોપટ. સાચો જવાબ છે ઓપ્શન સી વખતી તીતી. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. વિશ્વની પ્રથમ ઘડિયાળ કયા દેશે બનાવી? A America, B Bharat, C England, D Russia. સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન સાત. કયું પક્ષી છે જે ચંદ્રના પ્રેમમાં રડે છે? એ મૈના, બી ચકોર પક્ષી, સી મોર, ડી હમિંગ બર્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી ચકોર પક્ષી. પ્રશ્ન આઠ. કયા દેશે સૌથી વધુ ફિફા વર્લ્ડ કપ જીત્યા છે? A Germany, B Brazil, C Argentina, D Portugal. સાચો જવાબ છે ઓપ્શન બી બ્રાઝિલ. પ્રશ્ન નવ. બાળકને જન્મ આપવા પર કયા દેશની સરકાર ઇનામ આપે છે? એ સિંગાપોર, બી ચીન, સી જાપાન, ડી ભારત.
સાચો જવાબ છે ઓપ્શન એ સિંગાપોર. પ્રશ્ન દસ. કઈ શાકભાજી ખાવાથી દાંત સાફ કરવામાં મદદ મળે છે? એ ગોળનું શાક, બી પપૈયાનું શાક, સી બટાકાની કરી, ડી આમાંથી કોઈ નહીં. પ્રશ્ન અગિયાર. કયા જીવમાં લીલા રંગનું લોહી હોય છે? એ કાચંડો, બી વંદો, સી માછલી, ડી બેટ. સાચો જવાબ છે ઓપ્શન એ કાચંડો. પ્રશ્ન બાર. વિશ્વનો સૌથી મોંઘો પદાર્થ કયો છે? A copper, B diamond, C સોનું, ડી યુરેનિયમ. સાચો જવાબ છે ઓપ્શન ડી યુરેનિયમ. પ્રશ્ન તેર. માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ બોતેર વખત, બી સાઠ વખત, સી પચાસ વખત, ડી એંસી વખત. સાચો જવાબ છે ઓપ્શન એ બોતેર વખત. પ્રશ્ન ચૌદ. કયો જીવ સૌથી વધુ ખોરાક ખાય છે? એ જીરાફ, બી ઘોડો, સી હાથી, ડી બ્લુ વેલ. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્લુ વેલ. પ્રશ્ન પંદર. કયા દેશમાં લગ્ન કરતા પહેલા રડવું પડે છે? એ ભારત, બી ચીન, સી નેપાળ, ડી શ્રીલંકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. આવા અનેક વિડિયો જોવા માટે હમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય કયું છે? A Ramayana, B Mahabharata, C Iliad, D Odyssey. સાચો જવાબ છે ઓપ્શન બી મહાભારત. પ્રશ્ન સત્તર. કયા દેશમાં સાયકલ દ્વારા ઓફિસ જવા માટે વધુ પગાર આપવામાં આવે છે? A Netherland, B Japan, C America, D India. સાચો જવાબ છે ઓપ્શન એ નેધરલેન્ડ. પ્રશ્ન અઢાર. માનવ કાનમાં કેટલા હાડકાં હોય છે? એ બે અસ્થિ, બી ત્રણ અસ્થિ, સી પાંચ અસ્થિ, ડી એક પણ નહીં.
સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ અસ્થિ. પ્રશ્ન ઓગણીસ. ચંદ્ર પર રમાયેલી પ્રથમ રમત કઈ હતી? A hockey, B kabaddi, C golf, D cricket. સાચો જવાબ છે ઓપ્શન સી ગોલ્ફ. પ્રશ્ન વીસ. કયો દેશ છોટા પંજાબ તરીકે ઓળખાય છે? A Japan, B Bharat, C Africa, D Canada. સાચો જવાબ છે ઓપ્શન ડી કેનેડા. પ્રશ્ન એકવીસ. કયા દેશનો ધ્વજ વાદળી, સફેદ અને લાલ રંગનો છે? એ અમેરિકાની, બી ફ્રાન્સ, સી જાપાનના, ડી રશિયા. સાચો જવાબ છે ઓપ્શન બી ફ્રાન્સ. પ્રશ્ન બાવીસ. પાર્લેજી કયા દેશની કંપની છે? A Bharat, B Japan, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન ત્રેવીસ. કોફી કયા પ્રાણીના મળમાંથી બનાવવામાં આવે છે? એ હાથી, બી બિલાડી, સી કાંગારૂ, ડી ભૂંડ. સાચો જવાબ છે ઓપ્શન બી બિલાડી. પ્રશ્ન ચોવીસ. કયા પ્રકારના સુશોભન પાંદડા સૌથી ભારે છે? એ સોનું, બી ચાંદી, સી પ્લેટિનમ, ડી કોપર. સાચો જવાબ છે ઓપ્શન સી પ્લેટિનમ. પ્રશ્ન પચીસ. વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? A Asia, B Africa, C ઉત્તર અમેરિકા, ડી દક્ષિણ અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ એશિયા. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો, જેથી હું તમારા માટે વિડિયો લાવતી રહું. આભાર.